સોરી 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 સાહેબ.
નમસ્કાર નમસ્કાર, બોલો બોલો ભાઈ. ના ના ના, કશો વાંધો નહીં, એ તો થાય. હું તો હવાર હવારમાં કોકને હેરાન કરું છ વાગ્યામાં.
ના ના, ગાય દોવા જતો રહ્યો.
આપણે તો હારા પાંચ વાગ્યા ઉઠી જાય, પણ ગામને ઉઠાડીએ.
હવે મારો પ્રશ્ન.
મારે છે ને કાલ કામ ચડત હતા, સમજ્યા? એટલે જવાબ આપીએ ગામ નહોતા.
હમ હમ
એટલે જે ફોન ચડત હતા ને એને મેં સવારના છ વાગ્યાનો ટાઈમ દઈ દીધો અને કન્ફર્મેશન લઈ લીધું, ભાઈ તમે ફોન ઉપાડશો તો જ હું ફોન કરીશ. હવે એમાં બને કે એ તો હવાર હવારના કામમાં કંઈક અગત્યના કામે જવું પડે.
હા, સાચી વાત છે સાહેબ. હમ હમ મેં કીધું સાહેબ નો ફોન સાડા હાથ પછી આવશે.
બોલો.
હું ગાય દોવા જતો રહ્યો તો ફોન ઘરે પડ્યો તો ભૂલી ગયો લેવો.
હા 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 હા, કંઈ વાંધો નહીં, બોલો બોલો. અને એ તો હું સમજુ છું, ગાય દોતા દોતા અડધી મુકાય નહીં, કે દૂધ ન આપે, પાછી મૂકી જાય.
સાહેબ, મારો પ્રશ્ન એવો હતો.
પહારો વૈરો હોય ને વયો જાય. ઘણા માણસો એવા હોય, સમજ્યા, પહારો વૈરો હોય ને ત્યાં દોઈ લેવો જોઈએ.
હા, સાચું સાહેબ.
પહારો મૂકી દીધા પછી નથી મેળ પડતું.
હા, સાચું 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 સાહેબ.
એટલે સરકારી કામે ગણાય જાય ને ત્યારે હું એમ કહું, ભાઈ પહારો વરે ને ત્યારે કામ કરી લેવાનું. અને એ પહારો વારતાય આવડવો જોઈએ પાછો હાથ ફેરવીને.
હા, એ સાચું સાહેબ.
ઘણાયની નથી આવડતું, સમજ્યા? પછી ફરિયાદ કરે કે સાહેબ કામ નથી થતું મારું. ભાઈ ક્યાંથી થાય? પેલા પહારો વરવતા તો શીખ. હું એમ નથી કહેતો ખાણ મૂકવું જોઈએ એમ, ખાણ મૂક્યા વગર પહારો વારતા આવડે.
પાળો વાત આવડે, સાચું સાહેબ.
મેં દોયેલી છે, સમજ્યા? ખબર પડે.
તમારી માહિતી લીધા પછી આવડે સાહેબ, ન તો કઈ આવડતું નહીં કોઈને.
બોલો બોલો, કામનો પ્રશ્ન પૂછો, હાલો.
હવે પ્રશ્ન એવો હતો કે મારા બાપા, મારા દાદાએ ઓગણીસો ને ઓગણસાઠ આજુબાજુમાં જમીન રાખી હતી બસો અઢીસો રૂપિયામાં.
હમ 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 હમ
હવે એ ખેતર પછી એ વખતે કંઈક સર્વે નંબર હોય કે ના હોય એ મને બહુ માહિતી નહીં.
હમ
પછી એ વખતે જે ભાઈ જોડેથી જમીન લીધી ને, જૂની શરત જ હતી કે એના દરબારી મળેલી હતી, અને એ જમીનનો જે ભાઈએ કબજો સોંપ્યો એ અમારા ચતુર્દિશા પ્રમાણે.
બરોબર છે. હમ.